સુરત શહેરમાં સુવર્ણ નવરાત્રી દરમિયાન રોડ પર પાર્કિંગ માટે 50 રૂપિયા ઉઘરાવવાના આરોપ સાથે બજરંગ દળે બંધ કરાવ્યા હતા. મામલો વધુ ઉગ્ર બને તે પહેલા પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો હતો. સુવર્ણ નવરાત્રીના મેળા દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં રોડ પર ગાડી પાર્ક કરવા માટે 50 રૂપિયા ઉઘરાવી લેવાના આરોપ સાથે બજરંગ દળના કાર્યકરોએ બંધ કરાવ્યા હતા. આ ઘટનાની ફરિયાદ મળતાની સાથે જ પોલીસ ઘટનાસ્થળે દોડી આવી અને તાબડતોબ મામલો થાળે પાડ્યો હતો. હાલ સુરત સહિત દેશભરમાં નવરાત્રીની ધૂમ મચી છે. હર કોઈ માતાજીની પૂજા અર્ચના કરવામાં વ્યસ્ત છે, સાથે માતાજીના ગરબા ઘૂમી રહ્યા છે. સમગ્ર વિસ્તાર માતાજીની આરાધનાથી રંગાઈ ગયો છે. ઠેર ઠેર નવરાત્રીના આયોજન કરવામાં આવ્યા છે, તો બીજી તરફ ગાડી પાર્કિંગના નામે ઉઘરાણું કરવામાં આવી રહ્યા હોવાની ફરિયાદો ઉઠી છે.
લાય પાવતી લાય ભાઈ.
પાવતી, પાવતી આપો એને. દિખાઓ, દિખાઓ ભાઈ, ઇધર, ઇધર, ઇધર.
ભાઈ, આ પાવતી અમને કલ્પેશ, કમલેશભાઈ.
अरे बनाया, तेरे आदमी ने बनाया।
मैं नहीं बोल रहा हूँ। हमने भाઈ, વીડિયો તો સુવર્ણ નવરાત્રી V1.
હા.
જય શ્રી રામ ભાઈ, બોલો.
કમલેશ ક્યાડા, સુરત શહેર વિશ્વ હિન્દુ પરિષદ સહમંત્રી. આ લોકોને રોડ ઉપર પાર્કિંગ કરે છે, જે એસએમસી ની જગ્યા છે, એના પણ 50 રૂપિયા લેખે લઈ અને આ નવરાત્રી વાળા લૂંટવાનું એક કામ ચાલુ કર્યું છે. એટલે સરકારને અને પોલીસને અમારી ખાસ નમ્ર વિનંતી છે કે રોડ ઉપર જે પૈસા લેવાય છે એ વહેલામાં વહેલી તકે બંધ થવા જોઈએ. જો બંધ નહીં થાય તો એના આક્રમક પગલા અમે જે પાર્કિંગ વાળા છે એની સામે લેશું.